Shree Raj Saree આજે ફરીથી તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં એકદમ ન્યૂ વેરાયટીનો સાડીનો લુક લઈને આવી ગયા છે. સાડી એકદમ ન્યૂ પેટર્નની અને એકદમ ફેન્સી વેરાયટીની રહેવાની છે અને સાડી એકદમ લો રેન્જમાં અને હેવી લુક લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે બેનો. અને ક્રેપ સિલ્ક કપડામાં આવી છે એટલે ઠંડુ બોલ કપડું ને કોણો માખણ જેવું ને લચકા જેવું કપડું રહેશે બેન. અને સાડીનો લુક તો તમે જોઈ શકો છો, ક્રેપ સિલ્ક કપડામાં ફર્સ્ટ ટાઈમ બાંધણી પ્રિન્ટેડ લુક આવ્યો છે અને પેનલ તો તમે જો કેટલી સુપર હિટ અને જોરદાર રહેવાની છે. અને તમે જોઈ શકો છો એમાં મોરની પેનલ રહેવાની છે અને એકદમ યુનિક વેરાયટી રહેવાની છે અને વચ્ચે બાંધણીની ડિઝાઇન એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટી રહેવાની છે. એમાંય કલર મેચિંગ અત્યારનો ટ્રેન્ડિંગ, એટલે આપણે મેથીની સાથે ગ્રીન કલરનું મેચિંગ ઓપન કરીએ છીએ. અને ક્રેપ સિલ્ક કપડામાં આવી છે ને સાડી, એટલે લુક વાઇઝ તો કાંઈ ઘટવાની નહીં, એટલો સુપર લુક લાગવાનો છે બેનો. અને તમે જોઈ શકો છો સાડી ઓપન કરતા જ એટલી જોરદાર લુક આવે છે ને, એટલે જે બેનું ક્રેપ સિલ્ક કપડાની સાડીઓ પહેરતા હોય ને એમાંય તે આ ટાઈપનો એકદમ ન્યૂ આર્ટિકલ આવ્યો છે ને એ બેનું તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેશે, કારણ કે લો રેન્જમાં હેવી લુકની સાડી રહેવાની છે. ક્રેપ સિલ્ક કપડાની સાડીનું ફેબ્રિક એટલે કૂણું માખણ જેવું અને લચકા જેવું રહેવાનું છે. એમાંય તમે પલ્લુ જો કેટલો ડિફરન્ટ વેરાયટી અને એકદમ ફેન્સી વેરાયટી સાથે આવ્યો છે. મોરની ડિઝાઇનમાં મસ્ત મજાના મોર પીચ કલર મેચિંગ નાખેલા છે, સાથે આખા 3Dમાં મોરનો કોન્સેપ્ટ એકદમ યુનિક વેરાયટી અને એકદમ જોરદાર લાગે છે. પાછું આપણે જ્યાં મોરની પેનલ પ્રિન્ટેડ આવે છે ને એમાં તમે જોઈ શકો છો બધા મોરની ડિઝાઇનમાં અલગ અલગ શેડિંગ રહેવાના છે. મોરની ડિઝાઇન તો બધામાં છે જ તે, પણ બધામાં અલગ અલગ શેડ છે. જો કોકમાં ડબલ છે, સિંગલ છે, ક્રોસમાં છે, ઉપર છે, નીચે છે, એવી રીતના આખા 3D કોન્સેપ્ટમાં અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ શેપના મોરની ડિઝાઇન રહેવાની છે. એટલે તમે વિચાર કરો કેટલું મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ કર્યું છે અને એટલું મસ્ત ફિનિશિંગ વાળું, અને દૂરથી તમે આ ટાઈપનું સાડીનો લુક પહેરો ને તો કાંઈ ઘટે એટલો જોરદાર આવવાનું છે. એમાંય તે ક્રેપ સિલ્ક કપડાની સાડી હોય એટલે શાઇનિંગ તો એવી ને એવી રહી, જેટલી વાર ધોવો ને એટલી વાર નવું જ કપડું રહે હો બેનો. અને એટલું મસ્ત મજાનું વજન વગરનું કપડું હોય ને એટલે બધી બહેનોને ડેલી વેરમાં પહેરવામાં અને બહાર આવી ગયા પહેરવામાં સુપર આર્ટિકલ લાગે બેનો. અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે મેથી કલર અને ગ્રીન કલરનો, એટલે આપણે ગ્રીન કલર શેડમાં આખો પલ્લુ રહેવાનો છે, સાથે વચ્ચેનો એકદમ યુનિક વેરાયટીનો આખો શેડિંગમાં પલ્લુ રહેવાનો છે અને એની બંને બાજુ મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ રહેવાની છે. એ તમે જોઈ શકો છો બધું કામ ફિનિશિંગ વાળું ને વ્યવસ્થિત છે. અમુક ટાઈમે તમે જોવો ને તો આટલી ઝીણી ડિઝાઇન હોય ને તો ક્લિયર ન દેખાતી હોય, પણ આમાં તો બધું મસ્ત ક્લીન અને ક્લિયર દેખાય છે. કલર મેચિંગથી લઈને કલર શેડો એટલા સુપર હિટ દેખાય છે બેન. તો પલ્લુ તો ઓલ ઓવર જોરદાર અને એકદમ યુનિક છે, પણ આખી સાડીનો લુક તમે જોશો ને તો તમને મજા આવી જશે અને એકદમ ફ્રેશ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે, એટલે બધી બહેનોને એકદમ નવો કોન્સેપ્ટ જોવા મળી જશે. એમાંય તે વચ્ચે બાંધણી પ્રિન્ટેડ એટલે પીસ તો જોરદાર લાગે જ ને મારી બહેનો, કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં મોસ્ટ ઓફ છે ને તમને બાંધણીનો કોન્સેપ્ટ જોયો હશે, પણ મોસ્ટ ઓફ ડોટવાળો, એક સિંગલ દાણાવાળો એવો જોયો છે. પણ આટલી મસ્ત ઓરિજિનલ બાંધણીનો લુક ચેક્સવાળી એટલે કાંઈ ઘટે નહીં. એમાં આખી બાંધણી ડિઝાઇન હોય અને ચેક્સવાળી હોય અને ચેક્સની અંદર અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન, એ પણ લાઇટ શેડમાં હો બેન, કેટલો સરસ લુક આવે. કારણ કે નીચેની ડિઝાઇન આપણે ડાર્ક શેડમાં રહેવાની છે, કલરફુલ 3D કોન્સેપ્ટમાં છે ને, એટલે વચ્ચેની ડિઝાઇનનો લાઇટ કોન્સેપ્ટ રાખ્યો છે, એટલે એકદમ પ્રોફેશનલ લુક સાડીનો કોન્સેપ્ટ લાગે છે. તમે જો, કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક લાગે અને નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી વ્યવસ્થિત ડિઝાઇન અને કલર મેચિંગ ખૂબ સરસ ઠંડા એવા રહેવાના છે. તો વચ્ચે બાંધણી ડિઝાઇનનો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક છે અને લો રેન્જમાં હેવી લુકની સાડી છે. સાથે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનમાં જે આપણે પલ્લુમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇનના મોર આવતા હતા ને, એ સેમ કોન્સેપ્ટ આપણે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનમાં રહેવાના છે. અને આપણે આ ક્રેપ સિલ્કની સાડી હોય ને, એમાં આપણે બોર્ડર વિવિંગ ન આવે એના માટે એટલો હેવી પેનલ લુક આવે. સાથે નીચે ઉપર બંને બાજુ ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન લુક પણ આવવાનું છે, એટલે બહુ જોરદાર લુક આવે અને વિવિંગ વાળી બોર્ડરની જરૂર ન પડે. એટલે પ્રોફેશનલ લુક જે લોકો પહેરતા હોય ને એની માટે આજનો કોન્સેપ્ટ તો કાંઈ ઘટે જ નહીં, એટલો સુપર હિટ છે. અને પ્રોફેશનલ લુક લાગે ને એવા કલર મેચિંગ સાથે એટલી મસ્ત ક્લાસી પીસની ડિઝાઇન છે. તમે પીકોક તો જોઈ શકો છો કેટલા સરસ લુક આવે છે. પાછા મોસ્ટ ઓફ તમે જુઓ ને તો બધા બોક્સમાં સિમિલર ડિઝાઇન હોય, પણ આમાં બધા બોક્સમાં અલગ અલગ મોરની ડિઝાઇનનો લુક એટલે કાંઈ ઘટે નહીં. કેટલું મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપ્યું છે બેન, એ પણ લૂઝ કપડામાં અને એકદમ લો રેન્જમાં સરસ મજાનો લુકની સાડી. એટલે જે બેનો આવી સાડીનું કેદુની રાહ જોતા હોય ને એની માટે એકદમ ન્યૂ આર્ટિકલ આવી ગયો છે. તો ફટાફટ એટલો મસ્ત મેથી કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે ક્રેપ સિલ્ક કપડું જે પહેરતા હોય ને એને આઈડિયા જોઈ કે કેવી મજા આવે અને ફૂલ કમ્ફર્ટેબલ, કારણ કે કૂણું માખણ જેવું કપડું હોય અને આખો દી તમે આ સાડી પહેરી આખો દી કે પ્રસંગમાં ગયા હોય તોય જોરદાર લુક આવે. અને નીચે તમે જોઈ શકો છો કેટલો મસ્ત બ્રોડ પેનલનો લુક આવે છે અને શાઇનિંગ તો જો કેટલો મસ્ત શાઇનિંગ વાળું લાગે છે, કારણ કે ક્રેપ સિલ્ક કપડું છે એટલે શાઇનિંગ તો જવાનું નથી. ઉપર એકદમ લાઇટ વેટ બાંધણીની ડિઝાઇનનો કોન્સેપ્ટ એકદમ જોરદાર અને એકદમ ન્યૂ વેરાયટીનો લાગે છે. તો આટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડામાં એકદમ જોરદાર આર્ટિકલ આવ્યો હોય ને મારી બેન, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. તમે જોઈ શકો છો શાઇનિંગ જ એટલું મસ્ત છે જે કોઈ દી જૂની થવાની નથી અને પ્રિન્ટેડ એટલે એકદમ ન્યૂ આર્ટિકલ, એકદમ ફ્રેશ ડિઝાઇન રહેવાની છે. તો આખી સાડીનો કોન્સેપ્ટ તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ છે, પણ બ્લાઉઝ તમે જોશો ને એટલે જોતા જ રહી જાઓ ને એટલું સુપર હિટ અને સરસ મજાનું બ્લાઉઝ આવ્યું છે. બ્લાઉઝ તો તમે ઘણા જોયા હશે, પણ આટલું યુનિક વેરાયટીનું અને એટલી બ્રોડ સાઈઝનું બ્લાઉઝ ફર્સ્ટ ટાઈમ આવ્યું છે બેન. અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ છે.
એટલે આપણે ગ્રીન કલરનું આખું બ્લાઉઝ રહેવાનું છે અને એમાંય પણ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન બાંધણીની રહેવાની છે. જે આપણે આખી સાડીમાં વચ્ચે આપણે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન બાંધણીની બિગ સાઇઝ આવે છે ને, મોટી સાઇઝ, એમાં આપણે મસ્ત મજાની ઝીણી ઝીણી ડિઝાઇનમાં આખો સાડીનો લુક લઈને આવ્યા છે બ્લાઉઝ સાથે. બ્લાઉઝ કેટલું મસ્ત અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું લાગે છે, તમે જોઈ શકો છો. ક્રેપ સિલ્ક કપડામાં આટલો સુપર હિટ આર્ટિકલ આવ્યો હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય, કારણ કે બંને બાજુ મસ્ત મજાની ઝીણી ઝીણી વિવિંગ વાળી પ્રિન્ટેડ બોર્ડર આવેલી છે. સાથે વચ્ચે મસ્ત મજાનું બાંધણીની પ્રિન્ટેડ ડિઝાઇન સાથે બ્લાઉઝ એકદમ હેવી અને જોરદાર બનશે. અને આખી સાડીનો લુક તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર હિટ આવવાનો છે, કારણ કે બધા કરતાં યુનિક વેરાયટી તમને હંમેશા શ્રી રાજમાં જોવા મળી જશે. તો પહેલાં તો અમારી શ્રીરાજની આઈડી અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને બધા કરતાં ડિફરન્ટ વેરાયટી જોવા મળી જાય. અને ક્રેપ સિલ્ક કપડું એટલે કૂણું માખણ છે. અને કલર મેચિંગ કેવો કેટલો મસ્ત છે, ઇંગ્લિશ કલર એકદમ મેથી કલર છે અને ગ્રીન કલર છે, પણ એકદમ મસ્ત લાઇટ વેટ શેડમાં રહેવાનું છે. બાકીના કલર બધા આવી રીતના ઠંડા અને સરસ મજાના રહેવાના છે. એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ જ લેજો, કારણ કે આટલો સરસ આર્ટિકલ આવ્યો હોય ને એટલે મારી બેનું છે ને સ્ક્રીનશોટ પાડી સીધા બુક જ કરાવી લેશે. પછી એ લોકો લઈ જાય ને તમે વાહેથી પછી બુક કરાવો તો કલર મેચિંગ નહીં ને, એટલે લિમિટેડ સ્ટોક હોવાથી આટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો છે ને, એટલે જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે નાના મોટા પ્રસંગમાં પહેરી ગયા હોય અને ન્યૂ યરમાં અને નાની મોટી આપણે દિવાળી પર પૂજા કરીએ ને એમાં આ ટાઈપનો આર્ટિકલ પહેર્યો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવશે, કારણ કે બાંધણીનો કોન્સેપ્ટ પણ ઉપર આવી જાય છે. નીચે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન મોરની રહેવાની છે, જે એકદમ યુનિક વેરાયટી અને એકદમ નવું આર્ટિકલ લાગે છે. સાથે કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના બધા લાઇટ કલર મેચિંગ રહેવાના છે. ઇંગ્લિશ કલર મેચિંગ સાથે બોર્ડરનું જેવું બ્લાઉઝ આવશે, એટલે બ્લાઉઝ એ પાછું આખું બાંધણી શેપમાં ખૂબ સરસ હેવી લુકનું રહેવાનું છે. એટલે તમે વિચાર કરો સાડીનો કેટલો પ્રીમિયમ લુક અને જોરદાર રહેવાના છે. તો આવી રીતે જ બધા કલર મેચિંગ લાઇટ વેર અને ઇંગ્લિશમાં રહેવાના છે. જેમ કે આ મહેંદી કલર છે, ગ્રીન કલર તમને નીચે બતાવ્યો છે, પિંક કલર છે અને મસ્ત મજાનો ગ્રીન કલર છે. બધામાં જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝ આવશે અને બ્લાઉઝ આખું હેવી આવશે, એટલે લુક કાંઈ ઘટે ને એટલો સુપર હિટ આવવાનો છો બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો આ રામા કલર છે, પણ મસ્ત મજાનો ઇંગ્લિશ કલર, એકદમ લાઇટ વેટ કપડામાં રામા કલર મેચિંગ રહેવાનું છે. જો એટલો સરસ લુક આવે છે, આવે જ ને, કારણ કે વચ્ચે બાંધણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન એટલું જોરદાર છે. આર્ટિકલ એકદમ ફ્રેશ અને એકદમ નવો છે અને બધા કરતાં ડિફરન્ટ વેરાયટીનું લુક રહેવાનો છે. સાથે એકદમ હેવી પલ્લુ અને ઝીણી ઝીણી પ્રિન્ટેડનું કામ એ સરસ મજાનું અને ફિનિશિંગવાળું રહેવાનું છે. પાછું મોરની ડિઝાઇનમાં બધામાં અલગ અલગ શેપ અને જોરદાર આર્ટિકલ રહેવાનો છે. તો છે ને મસ્ત લુક આવે છે ને, કારણ કે બાંધણી હંમેશા સુપર જ લાગે, બાંધણી બધી ફેશન નો જાય. એમાંય તો એટલો સરસ મજાનો આ વચ્ચેનો આર્ટિકલ હોય અને બોર્ડર પ્રિન્ટેડ એટલો સુપર હિટ હોય ને, તો મારી બેનું જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવું પ્રીમિયમ કલેક્શન તમે પણ લઈ શકો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.